નમસ્કાર. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત અંતર્ગત સ્વચ્છતા પ્રહરી ઇન્ફ્લુએન્સર્સ વર્કશોપ તેર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આઈ હબ ગુજરાત, અમદાવાદ ખાતે યોજાયો. આ વર્કશોપનો ઉદ્દેશ સ્વચ્છતા અંગે જનજાગૃતિ ફેલાવવાનો અને સોશિયલ મીડિયા દ્વારા નાની નાની સ્વચ્છતાની આદતોને મોટા જનાંદોલનમાં ફેરવવાનો રહ્યો. આ કાર્યક્રમ શ્રી એમ નાગરાજન સાહેબ આઈએએસ ના માર્ગદર્શન હેઠળ યોજાયો અને વિવિધ ક્ષેત્રોના પ્રેરક વક્તાઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં સીએમઓ કાર્યાલયમાંથી શ્રી વિવેકભાઈ ત્રિવેદી સાહેબ હાજર રહી ખૂબ જ સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું. આ વર્કશોપ અંતર્ગત સ્વચ્છતા અભિયાનમાં સક્રિય ભાગીદારી બદલ ગોવિંદપુરા પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી મેહુલ કુમાર પ્રજાપતિ નું પ્રમાણપત્ર અને શિલ્ડ દ્વારા સન્માન કરવામાં આવ્યું. ચાલો આપણે સૌ મળીને સ્વચ્છતા, જવાબદારી અને જનભાગીદારીથી એક સ્વચ્છ અને સુંદર ગુજરાત બનાવીએ. સ્વચ્છતા એ સંકલ્પ છે અને આપણે સૌ એના પ્રહરી છીએ. આભાર.